જય માતાજી મિત્રો બધાને. આજ આપણે રાતે કરવાનો છે પનીરનો પ્રોગ્રામ. તો તમારે બ્લોગમાં બન્યા રહેજો. આપણે પનીરનો પ્રોગ્રામ કરવાનો છે, તો આપણે બધો સામાન બહારથી લેવાનો છે, એટલે ભાટિયા ગામ કરીને આગળ છે, તો આપણે બધો સામાન લઈ આવી અને રાતે કરશું આપણે પ્રોગ્રામ. જઈએ છીએ વાડીએ.
youtuber Surajbhai,
જેવી બ્લોગ.
મહિપાલસિંહ,
હજાર હજાર.
મહાવીરસિંહ, આપણો કારીગર, મેન કારીગર, सपोर्टर सपोर्टर, सब्जी सुधारने वाला,
કારીગર. બોલો, સેકન્ડ મેન તો રહી ગયો.
आग जलाने वाला शेफ आज बनाएगा पनीर भुजी। ये बंदा कारीगरी करता है।
ચપલા પહેરીને થોડી
वाह।
જય બન્ના the movie creator. પંપમાં બાંધ દે કેમેરા.
આइंस्टाइन है भाई, आइंस्टाइन।
આમાં આમાં રહી જાય, અહીંયા રહી જાય.
આવડે ભૂગું થાય ને બોલ.
પણ આયર્યું અહીંયા.
ડંગડો લઈ થઈ ગયા ની ના તો તો ડંગડું ઉપાડીએ નું.
રાખ દે ને હાથ. આમાં રાખી દે તું આમાં.
કેમાં?
હાથ પાંચ તારા અહીંયા.
પછી છેડો જેવડો છે.
અહીંયા ભડકો થાય છે. જો આ આપણા શેફ, માસ્ટર શેફ સુરજસિંહ વાઢેર અને
પનીર બતાવો, કેમાં બનાવી તો બતાવો.
આપણા પનીરનો શાક બનાવી બટર.
દે તું.
સાર્યું.
તેલ લઈ આવ્યા.
તું નથી આવ્યો.
ગજબ કઈરી કાંડ.
બટર હે આ બસો માં બનાવી જ નાખ.
બટર છે આવડું આવડું બટર પડ્યું.
હેલ્ધી રહેવાનું થાય બધા, એમ કેવું થાય.
બટર હું લઈ આવ્યો, તેલ નું મને યાદ.
હા, પણ બટરમાં થઈ જાય બધું, ના થઈ જાય? બે બે પેઢી स्टेज के आगे बढ़ने। अरे मास्टर शेफ सूरज सिंह, इसका भाई
ડુંગળી હે ને
મહિપાલસિંહ, વિશ્વાસસિંહ, મહિપાલસિંહ મકરાણા,
દવા ક્યાં લેવા?
મહિપાલસિંહ મકરાણા, અશ્વદીપસિંહ વાઢેર, છોતરા કાઢના.
ઓલે ઓલે ગોતી રાખી.
ચાલો, બંદા બડા પ્યારા.
આમાં જીવડા પડી તો કે આ કદી નવીન આઈટમ માં ક્યાંથી પડી?
હાલે.
જીવડા પાસે મસાલા, મરી મસાલા.
મિત્રો, આપણે પનીર બનીર તરાઈ ગયું હે. હવે આપણે બીજી એક અમૂલની ટીક્કી નાખશી અને તેનાથી હવે બનાવશી.
એક એ vlog છે અને એક હજી આપણે ત્રીજા youtuber છે, ફેસ્ટિવલ કરવાની મનાઈ કરે.
બધા youtuber જ છે.
હા, ઓલો વિડીયો
એસા
સુરજભાઈ,
માખણ વ્યસ્ત નહીં જાય.
આવે એમાં લોટ તો આવે સુરજ મોટા.
ઓલો વિડીયો ખબર?
આ ભાવ
ઓલામ કેજે ડુંગળી જલ્દી તૈયાર રાખે, નકર હાવ બળી.
એ જ ગઈ મહિપાલસિંહ મકરાણા.
ઓલો માલ
સામે જવો છે.
ઓલો માલ છે ઈ પડશે ને.
પ્રિન્સ રાજસિંહ વાઢેર, મહાવીરસિંહ વાઢેર,
હાલો મહીપાલ, જલ્દી હો મહીપાલ.
અશ્વદીપસિંહ વાઢેર, કમાલ કરતે બન રહી ટોપ એડિટર હમારે બડે
આને નાખતા હતા પાછી માથે
મરચા મરચાનું કરી નાખો એક જણો.
શેફ સૂર્ય દેવસિંહ સૂર્યરાજસિંહ વાઢેર,
હાલો જલ્દી હો, અને કટિંગ કરજો ઝીણું ઝીણું, બરોબર? હા.
જયપાલસિંહ વાઢેર, આને તો તમે ઓળખતા હશો, જય બન્ના, અમરદીપસિંહ વાઢેર જુનિયર શેફ, ભવ્યરાજસિંહ વાઢેર.
બિગ બ્રો, બિગ બ્રો.
એ એમાં એવી વાત છે જેવી મજા આની જ છે, આપણે હાથે બનાવીને ખાઈને.
ડુંગળી પડી ગઈ છે, ડુંગળી પડી ગઈ છે આપણા પનીરના શાકમાં.
આમાં જ પણ આમાં ચાલુ ગ્રેવી નાખવા.
રેસીપી જોતા જાજો.
એલા ઓલો ગરમ મસાલો એમાં લઈ આવ્યા હે.
હા, આપણા કટિંગ માસ્ટર, કટિંગ માસ્ટર આવી ગયા છે અહીંયા.
જો આ મારે
મહીપતસિંહ મહીપાલસિંહ,
એલા હું રહી ગયું તો આલો ડુંગળી સલાડની ગાટલી
ઓય મસાલો ઓલો ક્યાં
એ તો ઘણી પડી છે, અડધી કિલો.
એ બધો વાહે.
દોઢ કિલો લઈએ.
ક્યાં
આપણા મરી મસાલા આવી ગયા છે.
બે આ ગરમ મસાલો હે.
એ ભૂલ
એ જિંજર ગાર્લિક નાખવું હોય તો વેલું નાખ દેજો.
હા, જિંજર ગાર્લિક નાખી દો,
ઉભો રે ઈ મને ભાવે છે.
જિંજર ગાર્લિક નાખી દો. આપણે જિંજર ગાર્લિક પેસ્ટ નખાય છે.
મેં દીધું સાઈડમાં. હવે ભાઈ હલ્દી લઈ આવો, હલ્દી હલ્દી
હલ્દી બધું બાજુમાં જ છે મસાલા જો.
તારા પગ નીચે
હા, રેડો આવ.
મજા આવી, આડા આડા આવે ને મજા આવે. રાખી
હા, ઓલા ઓલા બધા ના આવે
વધારે આવે ને તો મજા ના આવે, કંઈક કંઈક આવે ને તો જ મજા આવે.
તું સાઈડમાં રાખી દેજે. હા
રેડી?
બસ હજી નાખ દે અંદર, હજી નાખ,
બરોબર. તો હવે કઈ વૈધું નથી, નાખી દે
ઘણા હે બસ.
એરિયા જો.
આપણે
નહીં નકર તાપ નહીં થઈ હરખો.
ટમેટા પડી ગયા છે આપણા શાકમાં. એવું આમ દેશી ટમેટા, હા, વાળીના.
દેશી ટમેટા હો, જેવા તેવા ને.
હવે દો હમણાં પાણી બંધ અંદર.
સાઠ રૂપિયા કિલો હે.
જે બને સારો બને શું કે લાગશે વાર પણ આવશે મજા નહીં,
કલર જોઈને ના ખાતા, ખાઈને પછી કેજો. હા, રિવ્યુ તમારો ખાઈને પછી દેવાનો, જોઈને નહીં દેવાનો કોઈ દી આપણા પ્રોગ્રામ.
લાગશે વાર પણ આવશે મજા. હા હા, પ્યોર બટર, પુદીના,
આ રંગત છે, આ રંગત માથે નાખો ને એટલે ભાઈ ધાણા ભાઈ
ધાણા ભાજી, એવું છે. My mistake.
આમ રંગત આવે એમ
હા.
છે ને આમાં.
ગ્રેવી.
ના હોય આવા ગ્રેવી બનાવી હોય.
હોટલે
હર ઘર में उपयोग होने वाला मसाला यानी गरम मसाला,
મોર
મોરછાપ
છાપ મસાલા ગુજરાત.
દાડો ગાડીમાં હતા, મેં તને ફોન એટલે જ કર્યો.
અને કોક કાકા હે इसके સુરજ સિંહ.
નામ નામ લે મારું.
ભાઈ, ગુજરાતીમાં બોલ ભાઈ, ગુજરાતી.
સુરજ સિંહ.
ગુજરાતીમાં બોલો ભાઈ, ગુજરાતીમાં.
વાડે સુરજ કાકા છે, એની સામે હું ક્યારેય પણ ક્યારેય પણ અપશબ્દનો યુઝ નથી કર્યો.
પ્રયોગ નથી કરતો એમ.
આજે મને
એવું લાગે છે.
કેમ કે શાક બહુ મસ્ત બન્યું છે અને આ અને જેવી બંને અહીંયા કે ક્રિએટર કારીગર છે, એ બંને આ ચમચો લઈને
મેન કારીગર આ રહ્યા અમરદીપસિંહ.
દેતા દેતા થળી.
गागा इलेवन और मोमा इलेवन का ये बहुत बड़ा खिलाड़ी है, लेकिन आज यहाँ पर matar paneer में खिलाड़ी अब हमें खेलना ही है, पहले खाना है फिर क्रिकेट खेलना है।
रात को क्रिकेट खेलेंगे इधर.
ये बहुत
Maggi tomato light.
હવે આનો વિડિયો લે.
ભાઈ,
આપણે મેન આઈટમ જાય છે અંદર.
પનીરમાં આપણે સ્વાદ દેવરાવ દીધો છે. બધા કે પનીરમાં સ્વાદ ના આવે, પણ અટાણા ચાખીને જોઈ લેવાનું છે કે બહુ ચાખતા નહીં, એમાં છે નહીં વધારે, ખાલી કહેવાનું.
આ ઓલી મેન આઈટમ, પ્રીમિયમ આઈટમ.
ખખડાટ થઈ ગયો.
થોડુંક આમ ઊંચું કરીને દેખાડો તો એક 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 થઈ ગયું.
જમોટ થઈ ગયો.
જો આ મજા જ આવી રાખે આમ.
હાલો, આ એક જો.
અખરોટ, કાશ્મીરના અખરોટ.
કાશ્મીરના અખરોટ, ગાર્લિક.
ગાર્લિક બધે એક એક પીસ જ આવી
એક પીસ આવે એટલે જીરીક
કેતા નહીં મજા નહીં.
લાઈટ કરો તો માથે આની.
હવે ભાઈ, આ આવશે આપણું મેન ઇન્ગ્રીડિયન્ટ, કાશ્મીરનું કેસર.
કોરિએન્ડર.
આપણી ખાસિયત ભારતીય રહેવાની દે.
India is not for beginners.
હાલો ઉતારો, હાલો.
હાલો, આપણું શાક રેડી થઈ ગયું છે. એક નંબર સુગંધ આવે છે. આપણે અહીંયા સલાડ બનાવે છે.
જેસલ તોરલ સમાધિ જોયો એટલે જ ગેપ રહ્યો હવે.
આટલો હે. એલા.